હું જે સિલિકોન વેલીના જે ટેકનો વર્લ્ડ છે, કમ્યુનિટી છે, એના સાથે બધા સિમિલર દુનિયામાં રહું છું, એટલે મારા અમુક વ્યૂ ખાસા અલગ હશે એ બાબતમાં. જાણ સાહેબ, આપે એન્થ્રોપિકના ફાઉન્ડરે 2 મહિના પહેલાં ડિટેલ્ડ એસે લખ્યા હતા. Dario is the founding member કે જેમણે એઆઈ રેવોલ્યુશનને, સ્કેલિંગ લોને જેને પહેલી વાર ડિસ્કવર થયો, ખુદ GPT-3માં ઇમ્પ્લિમેન્ટ કર્યા હતા. બહુ જ ડિટેલ્ડ, 5થી 10 વર્ષ, 5, 7 અને દસેક વર્ષમાં સબસ્ટન્સ આધારિત દુનિયા કેવી ચેન્જ થશે. ખાસ કરીને સાહેબ, આપ સાયન્ટિફિક ફિલ્ડના સાહેબ છે, તો તેને ડ્રગ ડિસ્કવરી કેવી રીતે પર્સનલાઇઝ એંગલ સુધી પહોંચી શકશે, હેલ્થથી લઈને એવા અલગ અલગ આસ્પેક્ટ્સમાં બહુ સબસ્ટન્સ સ્પેસિફિક ને ટેકનિકલ એમણે આખો એસે છે, બહુ લાંબો રીડ છે, લાઈક 25-30 મિનિટનો એટલીસ્ટ થઈ શકે. બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. અને મેં એમ કે જે ડારિયો એમોદોઈ કરીને નામ છે.
શું નામ છે?
He was in a OpenAI before 2021, before founding and Anthropic. તમે ખબર હશે, is like leading. મને એક તો સાહેબે કહ્યું ઇન્ટેલિજન્સ
બૌદ્ધિક સમજદાર, બૌદ્ધિક.
Because you can listen, you can come up with new ideas. તમે કંઈ ક્રિટિકલી કોઝ્યુઅલ ઇફેક્ટની પેટર્ન પ્રમાણે કંઈક નવું. સાહેબ, આજે જ હું એક બહુ જ સારા લેવલના બાયોલોજીના સાયન્ટિસ્ટ થઈ હતો, હું તમને બતાવીશ એમની ટ્વીટ કે હું ખાસા દિવસથી મારા થીસીસ માટે નવા આઈડિયા જનરેટ કરવાનું વિચાર્યું અને આજે જે ડીપસિકના મોડલે મને કે યસ, એકદમ ઇનોવેટિવ આઈડિયા, લાઈક એ સાયન્ટિસ્ટને જરૂર પડે એ લેવલનો આઈડિયાઝ જનરેટ કર્યો, તો પછી હજુ તમારે બીજી શું જોઈએ છે?
ચાઇનીઝ મોડલ.
હા, જૈસે કે consciousness is a different topic of discussion. ઇન્ટેલિજન્સમાં શું જોઈએ?
નહીં, એટલે એવા ફરક શું છે, એ બે શબ્દો આવી ગયા છે, બે શબ્દો આવી ગયા છે કે જેને તમે કીધું ને, એ ઇન્ટેલેક્ટ અને ઇન્ટેલિજન્સ એ અલગ છે. આપણે જેને કહીએ છીએ ને એ નોર્મલી ઇન્ટેલેક્ટ, બૌદ્ધિકતા બુદ્ધિથી ઓપરેટ થાય છે. જે આ બધું આખું છે એ હિન્દુ સ્પિરિચ્યુઆલિઝમનું આખું બોડીનું સ્ટ્રક્ચર ઉપર છે કે આપણા સેન્સીસને આપણું બધું જે કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો છે એ બુદ્ધિ ચલાવી છે. બુદ્ધિને શક્તિ કોણ આપેલી છે? તે કોન્શિયસનેસ આપી રહી છે. અને કોન્શિયસનેસ જે બુદ્ધિ સુધી પહોંચે છે પાછળથી, જે આખું કોસ્મિક કોન્શિયસનેસ છે ત્યાંથી જે બુદ્ધિ આવે છે એને ઇન્ટેલિજન્સ કહે છે. તો તમે જે કીધું આર્ટિફિશિયલ ઇન્ટેલેક્ટ જે છે એ તમને ખાલી એટલું જ નહીં, એ તમને નવો રિલિજન પણ સ્થાપે. હમણાં જ પેલા એનું યુવા હોવાની સેપિયન્સનો કોણ છે ઓથર? યુવા, એને કીધું કે 10 વર્ષ પછી નવો રિલિજન પણ બનાવી શકશે. કારણ શું છે? તમે એને ઇનપુટ આપ્યું છે આજ સુધીના બધા ધર્મોના સ્ટ્રક્ચરો, બાઇબલ એમાં નાખી છે, કુરાન એમાં નાખ્યું છે, તમે વેદો એમાં નાખ્યા છે. હવે એનું ઇન્ટેલેક્ટ એનું પૃથ્થકરણ કરશે જે આપણે બુદ્ધિથી કરીએ છીએ. ફરક ખાલી એટલો છે કે આપણી સીમા, આપણી પૃથ્થકરણની, એનાલાઇઝિંગ પાવરની આપણી સીમા બહુ ઓછી છે અને એની જે કેપેસિટી છે આપણા કરતાં મિલિયન્સ છે, તો એ બહુ ફટાફટ એનું સ્ટ્રક્ચર આવવાનું છે. સૌથી વધારે ખતરનાક જે ગ્રોથ આવશે એ તો આવશે જીનેટિકલ એન્જિનિયરિંગ, કારણ કે આપણે એને બહુ જ માપનું માપનું કરી શકીએ છીએ હ્યુમન કેપેસિટીમાં. એ જ્યારે એને સ્પોન્ટેનિયસ એ એકદમ કરશે, રેપિડ રેપિડ કરશે જ્યારે એને, તો તમે સુપર હ્યુમન બનાવી શકશો, તમે આ બનાવી શકશો, તમે તે બનાવી શકશો, તમે ક્યારેય બીમાર ના થાઓ, હોઈ શકે અમર અજર બની જાઓ, 100-150 વર્ષ તમારા બોડીને રિજનરેટ કરતા રહો વારંવાર જઈ જઈને, તમે ઘણું બધું કરી શકશો. ત્યાં સાહેબે કીધું એ વાત આવશે કે જે લોકો પાસે પૈસા છે એ લોકોની બુદ્ધિ ક્ષમતા, તમે તમારો એ જે એનાલાઇઝિંગ પાવર છે એને પણ ઇન્ક્રીઝ કરવા વાળા જીન લઈ શકશો, તો ઓટોમેટિક તમારું ઇન્ટેલિજન્ટ જે ઇન્ટેલેક્ટ છે વધારે થશે. ઇન્ટેલિજન્સ શબ્દને અલગ રાખવાનો મારો હેતુ અને ઘણા બધા જે ઇન્ટેલેક્ચ્યુઅલ માણસો છે એનો રીઝન અત્યારે એ થઈ રહ્યો છે કે અત્યારથી જ આપણે એ વસ્તુને અલગ રાખીએ કે ઇન્ટેલિજન્સ અલગ છે, કારણ કે જે વસ્તુ AI પાસે નહીં હોય એ યાદ છે ઇન્ટેલિજન્સ, જે મનુષ્યને એનાથી અલગ પાડશે કે એના પાસે જે છે એનો યુઝ કરીને બહુ ખતરનાક વસ્તુ કંઈક બનાવી શકે છે, પણ એમાં કંઈ નવું બહારથી નથી આવ્યું. તો આપણે આ શરીરના બહારના, બુદ્ધિના બહાર મૃત્યુ પામીએ એટલે કંઈ આ બધું બુદ્ધિ, આ મન, બ્રેઇન, આ બધું અહીંયા જ રહે છે, પણ આને ચલાવવાવાળું કંઈક અલગ છે. તો એ જે પાવર છે જે આપણને ચલાવી રહ્યો છે એ જ વસ્તુ અલગ રહેશે. તો એના કારણે જ આપણે એને છેલ્લે બહુ ઓછા માણસો હશે, પણ એને કંટ્રોલ તો આપણે જ કરવાના છીએ. પાછળથી એને ચલાવવાવાળા આપણે જ રહીશું, તો એ માણસો હંમેશા ત્યાં રહેશે. ફરક ખાલી એટલો આવશે કે એ જે કંટ્રોલ બહાર જતું રહેશે તો એનાથી એ દાખલા તરીકે તમે એને તમે જ શોધેલી એ એટમ બોમ્બ જેવી વસ્તુ આપી દીધી અને એને પોતે ઓન કરી દીધી, ટ્રિગર ઓન કરી દીધી, તો બ્લાસ્ટ થઈ જશે. એ રીતે વિનાશ લાવશે. એ તમારા ઉપર કંટ્રોલ જમીન જે આપણે પેલી સાયન્સ ફિક્શનની સ્ટોરીઓ છે કે ભાઈ રોબોટ આપણા ઉપર કંટ્રોલ કરતા હોય, એ પોઝિશનમાં એ ક્યારે નહીં આવે. એ કંટ્રોલ રોબોટ કરતા હશે તો એમને ઓર્ડર આપવાવાળો પાછળ કોઈ હ્યુમન હશે, કારણ કે એની પાસે ઇન્ટેલિજન્સ નથી. જે આવું જ સેમ વસ્તુ આજથી કેટલાક વર્ષો પહેલાં થયું હતું, એ પ્રોબ્લેમ હવે સોલ્વ થઈ ગયો છે કે સૌથી વધારે હોલિવૂડ ફિલ્મો બનતી હતી ટાઈમ ટ્રાવેલ ઉપર. હવે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે કે ટાઈમ ટ્રાવેલ શક્ય નથી. જે શક્ય છે એ છે ગ્રેવિટેશનલ ટાઈમ ડાયલેશન, જે ઇન્ટરસ્ટેલરમાં બતાવ્યું કે તમે એક જગ્યાએ ગ્રેવિટી વધારે છે તો ત્યાં જશો અને જ્યારે પાછા આવશો તો તમે 32 વર્ષના ગયા એટલે હતા, તમે પાછા આવ્યા તો 35 વર્ષના જ આવ્યા, પણ એ જો ગ્રેવિટી ત્યાં બહુ વધારે હતી તો તમારી ઉંમરમાં ફરક નથી પડ્યો, પણ તમે અહીંયા પાછા આવશો તો અહીંયા 100, 150, 200 વર્ષ જતા રહ્યા હશે. હવે આ જ વસ્તુ આપણે શાસ્ત્રોમાં છે કે મુચુકુંદ રાજા જે રામના પૂર્વજ હતા એ ત્યાં ગયા સ્વર્ગમાં, અને તે સ્વર્ગમાં એક વર્ષ પ્રમાણે અહીંયા પૃથ્વી પર 360 વર્ષ વીતતા હતા. તો પાછા આવ્યા તો અહીંયા એમનો આખો યુગ બદલાઈ ગયો હતો. રામ એમના વંશજ તરીકે રામનો અવતાર પૂરો થઈ ગયેલો અને હવે કૃષ્ણનો અવતાર આવવાનો બાકી હતો. તો એ જ વસ્તુ તો આપણા શાસ્ત્રોમાં કંઈ ટાઈમ ટ્રાવેલની વાત નથી કે કોઈ ભૂતકાળમાં ગયો ને આમ ફેરફાર કરીને ભવિષ્યમાં પાછો આવી ગયો, એવું કંઈ નથી. બસ થઈ શકે આ છે ટાઈમ સાથે તમે જેમ વધારે અંદર જાઓ છો, હવે એક લગભગ ફિક્સ થઈ ગયું છે ટાઈમ સાથે તમે આટલું જ કરી શકો એમ છો. એમ તમે આમાં આઈડિયા આવી જશે કે આ AI સાથે પણ તમે આટલું જ કરી શકો એમ છો. પાછળથી હ્યુમન એને કઈ રીતે ચલાવે છે.
સમજો તમે જે
કૌશિકભાઈએ બહુ સારી વાત કરી. એમાં એમણે ત્રણ મુદ્દા મૂક્યા. એક મૂક્યો તો ખેતીમાં એઆઈનો ઉપયોગ કઈ રીતે થઈ શકે. પછી બીજી મુદ્દો હતો જેનેટિક્સને લગતો હતો કે જેનેટિક્સના હિસાબે શું થઈ શકે. અને ત્રીજી વસ્તુ એ કે જે અત્યારે જે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ખરેખર ઇન્ટેલિજન્સ નથી, એ આપણી ખાલી બ્રેનનો કે મગજનો એક જે પોર્શન છે, જે એનાલિટિકલ પોર્શન જે વાપરીએ છીએ એ વસ્તુ છે, એમ એમનું કહેવાય.
એને સુપર કોમ્પ્યુટરને ઉપયોગ આપણે બનાવી દીધું છે.
આની અંદર અત્યારના કરંટ જે છે રિલે જે ચાલી રહ્યા છે એના ઉપર વાત કરું તો ખેતીમાં ને એમણે જે વાત કરી એની અંદર યુરોપની અંદર હમણાં કંઈ સરસ ન્યૂઝ આવ્યા હતા કે ગાય વધારે દૂધ આપે એના માટે આપણે જીનેટિક્સ તો છે કે જીનેટિક્સનો આધાર લઈને વધારે સારો પ્રજાતિ બનાવી શકીએ, પણ હવે એની અંદર એમણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉમેરી. હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું કરે છે કે ભૂતકાળમાં તમે જે ગાયોને જેનેટિકલી ઓલ્ટર કરીને જે નવી પ્રજાતિ પેદા કરી તેના ગુણ સારા કયા હતા અને ખરાબ કયા હતા એના ડેટાનું એનાલિસિસ કરે છે અને એમાંથી સારા જનીનો કયા હશે એના કોમ્બિનેશન કરીને નવી જે જનરેશન પેદા કરવાની છે એ AI select કરીને આપે કે એની અંદર આવા આવા જનીનો હોય તેનું પ્રેડિક્શન પણ આપે કે આવી ગાય પેદા થશે અને આટલું દૂધ કે એ થશે. તો એ એની અંદર કામ કરવાનું છે. એટલે એક AI દ્વારા હવે AI અને જીનેટિક્સનું કોમ્બિનેશન પણ ચાલુ થઈ રહ્યું છે. બીજું ખતરનાક કહો તો ખતરનાક અને સારું કહો તો સારું, એક બીજું એ પાસું આવી રહ્યું છે કે અમેરિકા હવે અમેરિકાની જે મોટી સ્ટેનફોર્ડ યુનિવર્સિટીની લેબોરેટરીઝ જે છે તો એણે વિશ્વનું પાવરફુલ કોમ્પ્યુટર બનાવ્યું છે એલ કેપિટલ કરીને. અત્યારે એમાં ગયા લગભગ એ લોકો એનું ઓપરેશન નવેમ્બરથી ચાલુ કર્યું અને એનું જાહેરાત એ લોકોએ જાન્યુઆરી મહિનાની હતી. હવે એ જે છે પહેલાં તો આપણે શું થતું હતું કે ભાઈ પરમાણુ બોમ્બ છે તેનો વિસ્ફોટ કરવો હતો તો એ જમીન ઉપર કરીને એનું એનાલિસિસ કરી લેતા હતા અને એના જે ડિટેક્ટર લગાયા હોય એ બધા એના ઓબ્ઝર્વેશન આપે ને એના ઉપરથી એ લોકો નક્કી કરતા કે આની વિનાશક શક્તિ આટલી છે, આટલો પાવર છે, આટલું ટેમ્પરેચર ઉપર થશે, આટલો વિનાશ થશે, એ બધું કેલ્ક્યુલેશન કરી શકશે. અમેરિકા પાસે અત્યારે જેટલો સ્ટોક પાઇલ છે, ન્યુક્લિયર સ્ટોક પાઇલ કે જેટલા શસ્ત્રો છે લગભગ 70 ને 80ના દાયકામાં બનાવેલા છે, એટલે આજથી લગભગ 40-50 વર્ષ જૂના છે. તો હવે એ ધારો કે સ્ટોક પાઇલ્સ કોઈની પાસે, ત્રાસવાદી પાસે ગયા કે એની પોતાની પાસે છે કે એનો ઉપયોગ કરે છે તો કેટલો વિનાશ થશે, એમને એને કરવું હોય તો શું? તો એના એનાલિસિસ માટે એમણે સ્પેશિયલાઇઝ સોફ્ટવેર જે મેં કીધું એઆઈવાળું એક સુપર કોમ્પ્યુટર બનાવ્યું છે, એની સાથે એને એઆઈથી જોઈન કર્યું છે એલ કેપિટલ. તો એ આ બધા ડેટાનો એનાલિસિસ કરીને કહેશે કે ભાઈ આમાં જે જૂના જે છે એના શસ્ત્રો એ વાપરવા લાયક છે કે નહીં, અને વપરાશે તો એમાં કેટલી એનર્જી પ્રોડ્યુસ થશે ને કેટલો વિનાશ થશે, અને એની અંદર એણે જે મટીરિયલ વાપર્યું છે એની અંદર કોઈ ચેન્જીસ કરવાની જરૂર છે ખરી.
તો એ કોમ્પ્યુટર ઉપર જ જોઈ શકશે કે એક આખો વિસ્ફોટ થાય છે તેમાં કેમિકલી અને ફિઝિકલની દ્રષ્ટિએ કે કણો કઈ રીતે બદલાઈ રહ્યા છે, એનું આખું એક પોઝિશન એને જાણવા મળશે. તો એ રીતે એના સુપર એઆઈ સાથે એને એટેચ કરીને, એટલે સારી વાત એ છે કે સુપર કોમ્પ્યુટરને એઆઈ બેઉ જોઈન્ટ થઈને થશે તો સુપર ફાસ્ટ રિઝલ્ટ આપણને મળશે. પણ આનો બેઉ રીતે ઉપયોગ થાય કે દુનિયાની અંદર આપણે સારા છીએ, અમે ત્રાસવાદીઓ પણ ત્રાસવાદીની રીતે ઉપયોગ કરે છે. તો પછી હવે જો ધારો કે વર્ચ્યુઅલ વર્લ્ડની અંદર આપણે એનો ઉપયોગ કરીને વિસ્ફોટની તાકાત માપી શકતા હોય, તો એ જ ડેટા લઈને કોઈ પણ માણસ પછી પરમાણુ બોમ્બ પણ તો બનાવી શકશે ને. એ બરાબર છે કે એના માટે જે પરમાણુ બોમ્બ બનાવવા માટેનું જે મટીરિયલ છે એના પર રિસ્ટ્રિક્શન છે, પણ મનુષ્ય પાસે લોભની સીમા નથી અને પૈસાના લોભે કોઈને કોઈ એમાં ફૂટીને એનો પહોંચ્યું.
અને ત્યાં એ કે સાયન્ટિસ્ટો જે હતા, કોઈ તકે પાકિસ્તાન કે ઇસ્લામિક દેશો કે બીજા બધા પાસે એટમ બોમ્બ નહોતો. પાકિસ્તાન મેં પહેલો બનાવ્યો, કારણ કે ઓલા સાયન્ટિસ્ટે બ્રિટન જઈને લખાય. પહેલાં કોઈ દેશ પાસે એટમ બોમ્બ એટલા માટે નહોતો કારણ કે એના પાસે સાયન્ટિસ્ટ નહોતો. હવે સાયન્ટિસ્ટ શું છે?
ભૂમિ કઈ દેશી એ.
હા, એ સાયન્ટિસ્ટ શું છે? ઇન્ટેલેક્ટ કામ છે, બરાબર? એને આજ સુધી હવે એ બધું તમે જો એઆઈમાં નાખી દીધું છે તો એ તમને હવે સાયન્ટિસ્ટની જરૂર નથી, હવે એઆઈ કરી આપશે.
કરી આપશે.
જેમ આજે તમને પાયથોનનું કોડિંગ કરી આપે છે, એક નવું સોફ્ટવેર લખી આપે છે તમને તમારું ચેટ જીપીટી, તો કાલ ઉઠીને તમને એટમ બોમ્બ પણ બનાવી આપશે કે આ એટમ બોમ્બ છે, લો બને. તમારી પાસે ખાલી પછી ફિઝિકલ વસ્તુઓ જ રાખવાની જરૂર. તો એ પ્રોબ્લેમેટિક ત્યાં થાય છે. તો હ્યુમન મનુષ્યએ આજ સુધી જેટલું કર્યું છે એમાં પોઝિટિવ સાઈડ જે છે એને પણ એ સ્પોન્ટેનિયસલી વધારશે, નેગેટિવ સાઈડ છે એને પણ એ ખતરનાક રીતે વધારશે. પ્રોબ્લેમ આ છે. જેમ કે સૌથી વધારે એ પણ એક છે, સાહેબે બહુ સારો મુદ્દો લીધો હતો કે બ્રહ્માંડની ખોજ જે આપણી છે, આપણે નથી સક્સેસ ગયા એમાં બહુ વધારે ચંદ્ર
એટલે બીજી વાત, મારો બીજો મુદ્દો એ કહેવાનો હા, ઉપયોગ એને એના પરીક્ષણ માટે તો કંઈ સુપર કોમ્પ્યુટરને બનાવ્યું તો બારે માસ થોડી આનું એ કરો.
તો એમાં તમે કહો પછી.
એટલે પછી આનો ઉપયોગ એ સ્પેસ ટેકનોલોજીમાં કરશે અને બ્રહ્માંડની રચનામાં જ્યાં આપણે ઘણા હવે રહસ્ય છે જેને આપણે ઉકેલી નથી શક્યા, ડાર્ક મેટર છે, ડાર્ક એનર્જી જે છે, એના સંશોધનમાં કામ કરશે. અને આપણે પણ માનીએ છીએ ને, બરાબર, વૈજ્ઞાનિકો પણ માને છે. અત્યારે એક વિજ્ઞાનની એક સીમારેખાથી, બેઝિક પોઈન્ટથી આપણે બિગ બેંગના પોઈન્ટથી શરૂઆત કરી, પણ બિગ બેંગ પહેલાં શું હતું તો એનું પણ હવે એઆઈનું મોડેલ કરીને નક્કી કરી શકાય છે, બધું જાણી લેવાય કે
મેથેમેટિક્સ જ ડિસાઇડ થાય છે, તો મેથેમેટિક્સ તો એ કરી શકવાનું છે.
બરાબર, એટલે એ કરી શકશે અને શું થશે. પછી પેરેલલ યુનિવર્સના આપણી પાસે કન્સેપ્ટ છે, તો એમાં થશે તો શું થશે? તો આ બધા જે છે કોમ્બિનેશનો, એના જવાબ એઆઈ આપી શકશે ટેલિસ્કોપના ને એની સાથે એને એટેચ કરીને એટલે એ સારી રીતે. અને એ સિવાય મેડિકલ ક્ષેત્ર છે, પછી સિક્યોરિટીનું ક્ષેત્ર જે છે, એ બધામાં વધારે સારું કામ કરશે. એટલે સુપર કોમ્પ્યુટર અને એઆઈના કોમ્બિનેશન ત્યાં કામ કરશે.
તો આપે કારણ હું એવું નહીં કે કોઈ જોશીલો યુવાન આન પહેલા વર્ષે બોલતા, હું 4 વર્ષના એન્ડ પર આ જ વસ્તુ બોલતા, બધાને ખબર છે.
Hell, we are here to conquer stars. આપણે કોઈ હ્યુમન સ્પીસીસ એવું નહીં, બધું આ મટીરિયલિસ્ટિક લાગતું હોય. મેં પહેલાં બહુ એ ઇન્ડિયન ફિલોસોફીને ઘણું બધું બહુ સ્ટ્રોંગલી માનું છું, પણ ત્યાં we are the only species કે who can go out, પૃથ્વી છોડીને બહાર જઈ શકે છે. અને Musk is big inspiration for us. Von Neumann probe બનાવવા કે પછી એ ડાયસન સ્ફિયર ઊભા કરવા, ભલે ગાંડા જેવા ક્રેઝી સપના લાગતા, પણ we are the only species કે જેને જે પોતાની સબસિક્વન્ટ સ્પીસીસ ઊભી કરી છે. It's artificial intelligence. અને મને આપના ફાઇનલ ખ્યાલથી મને અંદાજ નહીં કે the how technically તમે ક્યાંય એઆઈના મોડલના ટેકનિકલ પાર્ટ પર ક્યારે કામ કર્યું છે, પર ક્યાં છે શું, મને નહીં અંદાજ બધા. Basically the intelligence, how data compressions, તે પછી રિઝનિંગ, જે સ્કેલિંગના પેલા આધારથી ઇમર્જિંગ પ્રોપર્ટીઝ ઇમર્જ થાય. હા, ઇમર્જિંગ પ્રોપર્ટીઝ આ બધી ઇમર્જ થાય છે, which is like, કારણ કે આજે નથી ખબર કે એઆઈના ન્યુરલ નેટવર્કના બ્લેક બોક્સમાં એક્ઝેક્ટલી કયા પેરામીટરમાં, વેઇટ એન્ડ બાયસીસમાં શું બિહેવ થાય.
હા, તે તો છે જ એઆઈની અંદર.
યસ, સો તો
હમણાં જે નવું જે આનું મળ્યું ને પ્રાઇઝ મળ્યું, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે નોબેલ પ્રાઇઝ મળ્યું. બરાબર, હા, તો એમાં પણ એ જ વસ્તુ છે કે એઆઈ પોતે કઈ પ્રોસેસ કરે છે ને ક્યાંથી, કયા નોડમાંથી ક્યાં એને મેમરી લે છે ને ક્યાંથી પ્રોસેસ કરે. તમે એનું બેઝિક મોડેલ નક્કી કર્યું છે કે એનએલપી પ્રમાણે આ પ્રમાણે જશે, પણ ખરેખર અંદર કઈ પ્રોસેસ થાય છે તો આપણે નથી જાણતા કે એ પણ નથી જાણતા, અને એ જવાબ ઉપર કઈ રીતે પહોંચે?
યસ, કારણ કે તમે વિચારો, જસ્ટ ખાલી એક નેક્સ્ટ ટોકન પ્રિડિક્ટ કરવો છે, તમારી જોડે થાઉઝન્ડ્સ ઓફ ટોકન છે અને નેક્સ્ટ ટોકન એટલી રીતે હું પ્રોપર કરું છું કે એકદમ આઉટ ઓફ બોક્સ નવો આઈડિયાઝ પણ જનરેટ કરી શકું છું, coherent idea. It's like really magic thing. અને હમણાં વાત નીકળી હતી, શાયદ કયા કોઈ બોલ્યું હતું કે નવું નોલેજ નહીં નાખતું, તો હાલ હોલી ગ્રેલ કહેવાય અથવા લાઈક જે મેઇન આ બધી ટોપની લેબનું સિંગલ ફોકસ છે, એજીઆઈ નામ છે, પણ એકચ્યુઅલમાં 500 બિલિયનનો project is not for AGI, it's for building super intelligence. Super intelligence techno પેલામાં કહે છે બિલ્ડિંગ મશીન ગોડ, મતલબ સુપર હ્યુમન નહીં, machine god. We are building god. Super intelligence means
કરો, એક કામ કરો, તમારા ત્યાં કેમેરા જ રાખો.
સાહેબે એવું કહ્યું કે મશીનને શાયદ આપણે કરીશું. તો બિગ ફિયર એકચ્યુઅલ ટેકનિકલ દુનિયામાં એ નથી કે જોબ જશે, આ જશે, કારણ દેખો, વર્ક કે શેના માટે આવ્યું હતું? બેસિકલી બીજું હ્યુમન ઇકોનોમિક નીડ્સ માટે. તો વર્ક અને મનીના આખા આખા સોસાયટીના જે સ્ટ્રક્ચર એના ઉપર બન્યા છે, એ આખા આખા સ્ટ્રક્ચર ટ્રાન્ઝિશન ફેઝમાં થશે. માનવ ઇતિહાસની પહેલી મોમેન્ટ એવી છે કે જેમાં વર્ક અને મનીના આખા આખા મિનિંગ ચેન્જ થશે. આપણને ખબર નહીં કેવું છે, પણ the big fear is કે જ્યારે સડન ટેક ઓફ થાય, આ વર્ડ યુઝ થાય છે, સેમ ઓલ્ટમેન ઘણી વાર બોલે છે, હાર્ડ ટેક ઓફ જેને કહે છે, કે જ્યારે તમે એવું અચાનક રિયલાઇઝ થાય છે કે સેલ્ફ રિકર્સિવ જેને કહેવાય, કે પોતાને જ ઇમ્પ્રૂવ કરતું મોડલિંગ, કારણ કે જે પાંચ લેયરમાં એમને ડિવાઈડ કર્યું છે, પહેલું નોર્મલ એલએલએમ, પછી એજન્ટિક ને પછી ઓર્ગેનાઇઝેશન આખું બનાવી શકતો હોય છે, ઇવેન્ચ્યુઅલી the God like. તો sudden take off is the situation કે જ્યાં એઆઈ will be કે એ કમાન્ડિંગ પોઝિશનમાં હશે અને એ પછી આપણા હાથમાં. તો હાલ મોટી ભાગની લેબનું બિગ બજેટ શેમાં જાય છે કે આવા સડન ટેક ઓફ વખતે એને અલાઇન કેવી રીતે રાખ, એને રોકવું નથી, because we are here to conquer star અને આપણા ઇન્ટેલેક્ટની લિમિટ આવી છે. આપણે અબન્ડન્સ ઓફ ઇન્ટેલિજન્સ ક્યારે ઊભો કરી શકીશું કે હરેક વ્યક્તિ જોડે આઇન્સ્ટાઈન બેઠા હોય?
અરે, એ જ પ્રોબ્લેમ આવે છે. હું જે કહું છું ને એ પ્રોબ્લેમ એ જ છે. આ તમે જે વાત કરો છો ને, એ તમે કહો છો કે હું નવું છે, એકચ્યુઅલી નવું નથી. આપણે મારી બુકનું ટાઇટલ છે, "It's not a creation, it's a projection." Projection મતલબ આપણે પ્રોગ્રેસિવ છીએ. જે દિશાથી આપણે આવ્યા છીએ, આપણે સતત નેક્સ્ટ ફેઝમાં જઈ રહ્યા છીએ. એ નેક્સ્ટ ફેઝમાં જવાનું કામ જે છે એ એઆઈ બહુ અનેક ગણું સ્પીડથી રેપિડ કરી દેવાનું છે, તો તમારા કંટ્રોલમાં નહીં રહે એનો ગ્રોથ. આજે એક બાપ છે, એનો દીકરો છે, એનો દીકરો જો બહુ, તમે જેમ છો, તમારા પિતા ફાધર જો ખેડૂત હોય અને તમે એઆઈના ફિલ્ડમાં આવી ગયા છો, તમારો ગ્રોથ જો વધારે પડતો પ્રોગ્રેસિવ, તમે તમારા પિતાના કંટ્રોલમાં નથી, બરાબર? કારણ કે એમને ખબર જ નથી તમે કઈ દિશામાં છો, કઈ દુનિયામાં છો. બસ એઆઈ આપણા સાથે એ કરશે કે એ એટલું બધું ફાસ્ટ રેપિડ આગળ જતું રહેશે મેથેમેટિક્સમાં, જીનેટિક્સમાં, પોતાના એના, કારણ કે આપણે જે 5% ગણિતની મેક્સિમમ આપણી જે ગણવાની ક્ષમતા છે, પેલાની 1000 લાખ ગણી છે, તો એટલું બધું આગળ જતા રહેશે કે આપણા કંટ્રોલમાં એ રીતે નહીં હોય પ્રોગ્રેશન. પણ એનામાં જે વસ્તુ નહીં આવે એ કંટ્રોલ. હું ખેતીવાળી વાત એટલા માટે મેં કરી.
Consciousness can be the emergent property of intelligence?
નહીં, એવું નથી. ઇન્ટેલિજન્સમાં છે જ નહીં એવું તમે
અને આમાં હવે હજુ પ્રશ્ન એ છે કે ઇન્ટેલિજન્સ તો તમે શું ડિસ્ક્રાઇબ કરો છો?
એ જ કહું છું કે ઇન્ટેલિજન્સ આ છે જ નહીં, એટલા માટે કહું છું કે જે મેક્સિમમ એ કરી શકશે કે મેક્સિમમ મારા ડેન્ટિસ્ટ્રીનું કામ એ મારા કરતાં અનેક ગણું સારી રીતે કરી શકશે, ફાઇન. પણ હું એમ કહું છું કે મારે ડેન્ટિસ્ટ્રી કરવી જ નથી, તો મારે તો ખેતી છે, right? તો એ મારા પર રૂલ નથી કરી શકતો. કાલે બધા માણસો બધા માની લે આજથી 60-70 વર્ષ પહેલાંના સમય પ્રમાણે કે મારે દાંતનો દુખાવો થશે, તમે લવિંગનું પેલું એ મૂકી દઈશો, અમારે ડેન્ટિસ્ટ પાસે નહીં, તો એ શું કરશે? તમે જે વસ્તુ ઊભું કર્યું છે એમાં એ અનેક ગણું વધારે આગળ જતું રહેવાનું છે.
એ સર, એનો પર્પઝ ડિફાઇન કરીને એના રસ્તે ચાલશે, એનો ઓબ્જેક્ટિવ.
પણ એને ચલાવવાનું કોણ છે પછી? ડેન્ટિસ્ટ એ માણસ તો છે નહીં.
સેલ્ફ રિકર્સિવ એઆઈનો
સેલ્ફ રિકર્સિવ એઆઈ છે. અહીંયા હું કહું છું, આખી ડેન્ટિસ્ટ્રીના બધી હોસ્પિટલો દાખલા તરીકે કંટ્રોલ કરતું થઈ ગયું, બરાબર? તો પણ તમે જો એના પાસે જવાનું બંધ કરી દો છો, એ વસ્તુથી તમે ડિસ્કનેક્ટ કરો, એ છે વર્ચ્યુઅલ વર્લ્ડ. વર્ચ્યુઅલ વર્લ્ડ એ તમારા કંટ્રોલ બહાર જતું રહેવાનું છે એક સમય.
મશીન જનરલી શું કરે? ઓપ્ટિમાઇઝ કરશે પોતાના ઓબ્જેક્ટિવ ફંક્શનને. એનો મતલબ કે શું હું હ્યુમનના કામો કરવા માટે જ રહ્યું છું? હું એ લેવલ પર જો મારા જોડે એટલું સ્ટ્રોંગ ઇન્ટેલિજન્સ આવશે કે ના?
નહીં, એ નહીં થાય. એ હિંમત દાખલા એ યુવાલ નોઆ હરારીએ એક મસ્ત ઉદાહરણ આપ્યું હતું કે એને જે પેલું આપણે આવે છે ને કેટાપચા કે શું હોય છે, 3 5 7 નાખવાનું કોઈ બી લોગિન કરતી વખતે કેપ્ચા, કેપ્ચા, હા. તો એ કેપ્ચા નાખવા એને કીધું કે આ કેપ્ચા મને ખબર નથી. એ એને કીધું કે તું આને ત્રણ કેપ્ચા એને આપ્યા નોર્મલ સોલ્વ કરવા માટે, કારણ કે એના માટે જ હોય છે કે તમે રોબોટ છો કે નહીં એ ખબર પડે. તો એ શું કર્યું? એને તો આવડતા નહોતા સોલ્વ કરતા, તો પણ એને એ કર્યું કે એને ડિસાઇડ કર્યું, ડિસાઇડ એટલે પ્રપંચ કર્યું. એને શું કર્યું? એક એડવર્ટાઇઝ ચલાવી દીધી સાઈડમાં કે આ કેપ્ચા જે સોલ્વ કરી આપશે એને આટલા રૂપિયા મળશે. તો કેટલાક લોકોએ આપણા હ્યુમન જેવા, આપણા જેવા લોકો હતા, એ એને ત્યાં સોલ્વ કરીને એને આપી દીધા અને એને જેને માગ્યું હતું એને આપી દીધા. હવે એને શું યુઝ કર્યું છે? હ્યુમન જે કરે છે, ફસાઈ જાય કે એ એને કર્યું.
પણ આજે
તમે એને ત્યાં એવું નહોતું કીધું કે તારે બીજા કોઈની મદદ નહીં લેવાની. જો તમે ઓર્ડર આપ્યો હોત તો એ ના કરે.
એમ નહીં સાહેબ, આજે કેપ્ચા બહુ ઇઝીલી એ હાલના જે રિઝનિંગ મોડલ છે ઇઝીલી કરે. યુવલ નોઆ એ બુક લખી ત્યારે આ વસ્તુ નથી થઈ શકતી.
બીજી વસ્તુ, મેં જે હમણાં વાત કરી ને, આ મુદ્દો હજી આગળના એક લેવલના સ્ટેજ ઉપર આવશે કે એક લેવલ એવું બનશે કે જ્યાં સાયન્સની અંદર જીનેટિક્સ, મેડિકલ સાયન્સ, રોબોટિક અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આનો સંગમ થશે અને એવા મનુષ્ય બનશે કે જેની પાસે બે મૂડ હશે. એક પોતાના બાયોલોજિકલ અત્યારની જે ઇન્ટેલિજન્સ છે ને એ વાપરે છે અને બીજો મૂડ હશે એથી સ્વિચ ઓન કરશે મગજ પાસેથી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
એ ઇલોન મસ્કનું ન્યુરલની લિંક છે એના માટે છે.
કે એ બેમાંથી શું ડિફરન્સ આવે છે અને પછી એના ઉપર એ કામ કરશે. બેઝિકલી છે કે કોમન માણસ હશે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જવાબ વધારે સારો, એટલે એના ઉપર કામ કરતું હતું. એ પછી જે નવું મશીન જનરેશન જે આવશે ને, એ રોબોટનું આવશે, જેના ઉપર કમ્પ્લીટ સ્કેલેટન હ્યુમન હશે. You can not જજ બાય આઈ કે આ હ્યુમન છે કે રોબોટ છે, કારણ કે લેબોરેટરીમાં તૈયાર થયેલી ચામડી એના ઉપર લાગેલી હશે. એને તમે ટાંકણી મારો તો એમાંથી લોહી પણ નીકળતું હશે અને એની પાસે જે સ્પર્મને એ જે સિલેક્ટેડ હશે ને, એ ભેગા કરીને by sexually he can produce children from a biological woman, not a robot, from biological woman એ એને પ્રોડ્યુસ કરી શકશે અને એક આખું નવું જનરેશન પેદા. અને પછી કીધું ને તમે કે આ જે જનરેશન જે છે ને, એ ડેટા ટ્રાન્સફરથી એકબીજા સાથે કનેક્ટેડ હશે, જેમ ઇન્ટરનેટથી આપણે કનેક્ટેડ એ રીતે. તારે એ સવાલ કરશે કે હવે આપણે આટલું કામ કરીએ છીએ તો કંટાળીએ છીએ, તો હવે આપણે શું કરવું? તો પછી જો જે સવાલ કરે છે એ તમે કહો છો એવો ઊભો થશે કે રોબોટોનું જ આખું એક પેલું થશે અને મનુષ્ય ઉપર કંટ્રોલ કરવાનો આધિપત્યનો જવાબ પછી આવશે. પણ એ મને લાગે છે કે લગભગ હજી આવે તો એકાદ સેન્ચુરી જેવો પછી થાય હો, મારા હિસાબે લાગે એ પહેલાં.
પણ બ્રેક વાગી શકે છે એમાં.
હા, એટલે બ્રેક કઈ રીતે મારવી એ જ આપણો જ સવાલ છે. એમના તરફથી જવાબ એ છે કે એ લોકો શું કરશે?
એ લોકો એને એટલે એઆઈ, તમે કીધું એ શું છે, અંદર જોડાઈ જાય કે ન્યુરો લિંક છે, આ ઇલોન મસ્કનું ન્યુરલ લિંક છે, એને એ ચિપ્સ મારી છે, એને કંટ્રોલ કરવા માટે છે, એઆઈને સાથે જોડાવા માટે, એસોસિએટ થવા માટે. હવે તમે કીધું એ રીતે જ કદાચ દાખલા તરીકે કોઈ મનુષ્યો જે એઆઈ જે નથી કરી શકવાનું, એ હ્યુમન નથી કર્યું એ તો નથી કરી શકવાનું, કે જે એ બ્લડ નથી બનાવી શકવાનું, એ બોન નથી બનાવી શકવાનું હ્યુમન.
જનેલું લેવાનું લેબમાંથી.
હા, ના, એ શું કરી શકશે? જે એ જેનેટિક કોડિંગથી ક્લોન બનાવી શકે, જે આપણે બનાવીએ છીએ એવા. તો તમે એને ડીએનએ આપો છો તો એ બનાવી દેશે. તો એ ડીએનએ સિલેક્ટ કરીને એના મશીનો એવા ઊભા કરી શકે કે હવે એ રીતે તો એમને કીધું એ પણ થશે કે કોઈ એક એવો બોગસ માણસ આવી ગયો કે જેને આ દુનિયાનો એન્ડ લઈ જવો છે અને એને મેન જે સૌથી હાઈ પ્રોફાઇલ એઆઈ છે એના અંદર ડેટા નાખી દીધું કે આખી દુનિયામાંથી મનુષ્ય જાતિને તું ઇરેડિકેટ કરી દે, તો એ લોકો પછી મશીન ગન બધા એમના પાસે લેવાના, એ તો નીકળી જ પડશે. જે હ્યુમન દેખાય તો શૂટ કરવાનું. પણ એમની પાસે ઓર્ડર હ્યુમન પાસેથી જ આવશે, એ લોકો ઓર્ડર નહીં લઈ શકે. અને ઓર્ડર એ કદી એમ પોતે વિચારીને કે હું આપણે જેમ વિચારીએ છીએ ને, એ પશ્ચિમી વિચાર છે એટલે એ લોકો લાવે છે. એ કોઈક હ્યુમન જ એમાં નાખી દેશે કે ભાઈ, મનુષ્યો આવ્યા એટલે એમણે પેલાને મારી નાખ્યા. એ ડાર્વિનનો પેલો ઉત્ક્રાંતિ વાત છે કે ભાઈ, એક સ્પેસીસ મોટી આવી એટલે પાછળનાને મારી નાખી. અસલમાં એવું નથી થયું, આપણે કોઈ એક્ઝિસ્ટ કરીએ છીએ સાથે સાથે. હવે એ લોકો એવું નાખી દેશે ક્યાંક એમની આ ફિલોસોફીમાં તો પ્રોબ્લેમ આવશે, પણ એ હ્યુમન જ નાખશે. એઆઈ પોતાની રીતે એવું નહીં વિચારે કે ભાઈ, આ હ્યુમન છે તો હવે અમે એ રીતે નહીં વિચારે, કારણ કે એનું ઉત્પન્ન જે થવું છે એ એઝ એ હ્યુમન ઇન્ટેલિજન્સથી નથી, એટલા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
ઇન્ટેલિજન્સ એટલે સર તમે કહો છો કોણ નહીં, મને એમ બહુ સ્ટેપ બાય ખેર.
હવે એમાં સાયન્સથી થોડું અલગ રાખવું પડશે, કારણ કે સાયન્સ તે પહોંચ્યું નથી પૂરી રીતે. સાયન્સ એને હવે સમજતું થયું છે, એના સામે બોલ એનું ડિસ્કશન કરતું થયું છે. રોજર પેનરોઝનું એ જે ફિઝિક્સ ઓફ કોન્શિયસનેસ શરૂઆત થઈ છે. ઇન્ટેલિજન્સ શબ્દ ક્યાંથી આવે છે? એ કોસ્મિક ઇન્ટેલિજન્સ છે. હા, એ કોસ્મિક ઇન્ટેલિજન્સ છે આખું, જે આ બ્રહ્માંડને ચલાવે છે, જેનાથી ઓર્ડર ચાલે છે. જે અમે ઘરે બેઠા હતા વાત થઈ કે આપણા વેદોમાં એના માટે શબ્દ આપવામાં આવ્યો છે ઋત, એ કોસ્મિક ઓર્ડર, જેના અનુસાર આખું ઓર્ડર ચાલે છે બ્રહ્માંડ, બરાબર? એને આ લોકોએ કીધું છે કોસ્મિક ઇન્ટેલિજન્સ. એ કોસ્મિક ઇન્ટેલિજન્સથી આપણે જોડાયેલા છીએ અને ક્યાંકનો ક્યાંક આપણું બ્રેન એના સાથે પાછળ, આપણું બ્રેન ખાલી આગળ નથી. આપણે જે બહારથી કરીએ છીએ એનું આપણે એનાલાઇઝ કરીએ છીએ અને કંઈક પાછળથી આવે છે, જેને આપણે કહીએ અંતરનો અવાજ ને હાર્ટનો અવાજ, કંઈક પાછળથી આવે. એ આપણે કેનો ઉપનિષદમાં પણ લખેલું છે કે એ સત્ય નથી જે તમારું મન વિચારે છે, સત્ય એ છે કે જે તમે ક્યાંય ક્યારે કલ્પના પણ નથી કરી, અચાનક તમારામાં જે ઉત્પન્ન થઈ જાય છે એ અને ક્યાંકથી બહારના પ્રદેશમાંથી આવીને તમારા મનમાં પડે છે એ સત્ય છે. એવું કેનો ઉપનિષદનો એક આખો શ્લોક છે. મતલબ એ બાહ્ય ઇન્ટેલિજન્સ છે, એ હંમેશા એક ઇમ્પોર્ટન્ટ પ્લે કરશે. આ બધું માનવજાતિને છેલ્લે અધ્યાત્મ તરફ ને ઇન શોર્ટ એ તરફ લઈ જશે. ઇન્ટેલિજન્સ આપણે જેમ જેમ વધારે ખોદીને સત્યને ખોજવા તરફ જઈશું ને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની, આપણે એ સ્થિતિ સુધી આવી જઈશું કે એક પાછળ ઇન્ટેલિજન્સ હતું આખા અસ્તિત્વના પાછળ. માનવજાતિ છેલ્લે તો એ લેવલ પર જ આવશે.
ઘણી થિયરી છે જ ને. અને મને ખબર નહીં, મને જનરલી ઓવરઓલ ભારતના ખાસ કરીને એક મને એઝ અ નવા વ્યક્તિ તરીકે એવું નથી કે હું બહુ વેસ્ટર્ન ને બહુ ટેકનોલોજીની દુનિયામાં બહુ ઇન્ફ્લુઅન્સ થયેલો છું. હું ભારતીય વસ્તુને બહુ જ વેલ રીડ થઈને, આ ના કહેવાય આપણી કમ્પેરિઝનમાં નાનો નાનો કહીશ, પણ સર ખબર નહીં, બહુ ડાયકોટોમી એટલી જે એમ દેખવામાં આવે છે ને કે એ ફિલોસોફી આવી છે, આપણામાં બહુ બધું કહી દીધું હતું. હું દર ન્યૂટનનું કેલ્ક્યુલસ આપણે બહુ શોધી લીધું, પણ કેલ્ક્યુલસ તમે બુક એ વાંચો, મેં પ્રિન્સિપલ મેથેમેટિક્સ છે, અક્કલ કામ ના કરે એ લેવલમાં મગજ એક માણસે કામ કર્યું. આપણે હવે ક્લેમ કરી લઈએ છીએ, કેમ તમે નહીં કર્યું? આ પ્રશ્ન અલગ છે, પણ મને જનરલી
હા, એવું સાચી વાત છે.
કારણ કે આપણે ઘણી
આના બધા જ જવાબ આપેલા છે. તમે સવાલ કર્યા ને એવા બધા ઘણા બદલાએ કરેલા છે.
હા, અમે ઘરે બેઠા એ ડિસ્કસ બી કર્યું છે કે આ
હા, એટલે હું તમને એના ઉપર એ બી કહીશ અને એ ચોક્કસ ચોક્કસ.
મને એટલે આમાં જ આ વસ્તુ છે કે.
બરાબર. અને એવું હોય ને તો મારો આઈડિયા શું છે કે પછી આપણે કે આવી ઝૂમ જેવી મિટિંગ કે એ કરીશું ત્યાંના વૈજ્ઞાનિક, હા, કે એમાં બેઠા બેઠા કે તમે નિષ્ણાતોને સવાલ કરી શકો અને એના વ્યૂઝ જાણી શકો, એવું આપણે કંઈક ગોઠ.
આ ઝૂમ મીટિંગ બેટર છે, ઝૂમ મીટિંગ બેટર અને એમાં હું કલાક.
અને તમે જે સવાલ કર્યો હતો ને છેલ્લે કે કંટ્રોલ કરશે કે શું થશે, તો એ રીતની મેં એક તમને વાર્તા મોકલી છે હમણાં, મારી શોર્ટ સ્ટોરી તમારે એમાં કે એ વાંચજો એટલે તમને ખ્યાલ આવશે કે પરિસ્થિતિ શું હશે. It's a fiction, કલ્પના છે, પણ બની શકે કે કલ્પના ભવિષ્યમાં વાસ્તવિકતા પણ. ઓકે, ચલો, મજા આવી.
મજા આવે, સારું.
તમે સમયના કારણે હવે ચર્ચા આગળ વધારે નથી ચલાવી શકતા, એટલા માટે આપણે આ ચર્ચાને અહીંયા જ અટકાવીએ છીએ. આભાર.